શ્રી સ્વામી વિવેકાનંદ ઉ.બુ વિદ્યાલય કુંડોલ કાગડા મહુડા, તાલુકા ભિલોડામાં આજરોજ શિક્ષકથી લઈ ભારતના રાષ્ટ્રપતિ તરીકેની પોતાની ભૂમિકા અદા કરનાર તેમજ સાચા અર્થમાં શિક્ષણવિદ અને કોઈપણ ભોગે સત્તા નહીં પણ સેવાના મંત્રને જીવન મંત્ર બનાવનાર એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં શિક્ષક દિન ઉજવાયો, જેમાં શાળાના 16 વિદ્યાર્થીઓએ શિક્ષક તેમજ આચાર્ય તરીકે અને સેવક તરીકેની ભૂમિકા અદા કરી, જેમાં કટારા પંકેશ કુમાર શંકરભાઈએ આચાર્ય તરીકેની ફરજ નિભાવી. સમૂહ સભામાં શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીના જીવન અને કવન વિશે માહિતગાર કર્યા. વિદ્યાર્થીઓએ પણ પોતાના વિચારો રજૂ કર્યા, પ્રતિભાવો આપ્યા તેમજ શાળા પરિવાર દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને નાસ્તો આપવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના શિક્ષક શ્રી ડીકે પટેલ દ્વારા કરવામાં આવ્યું. વિદ્યાલય કુંડોલ કાગડા મહુડા, તાલુકા ભિલોડામાં આજરોજ શિક્ષકથી લઈ ભારતના રાષ્ટ્રપતિ તરીકેની પોતાની ભૂમિકા અદા કરનાર તેમજ સાચા અર્થમાં શિક્ષણવિદ અને કોઈપણ ભોગે સત્તા નહીં પણ સેવાના મંત્રને જીવન મંત્ર બનાવનાર એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં શિક્ષક દિન ઉજવાયો, જેમાં શાળાના 16 વિદ્યાર્થીઓએ શિક્ષક તેમજ આચાર્ય તરીકે અને સેવક તરીકેની ભૂમિકા અદા કરી, જેમાં કડારા પંકેશ કુમાર શંકરભાઈ આચાર્ય તરીકેની ફરજ નિભાવી. સમૂહ સભામાં શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીના જીવન અને કવન વિશે માહિતગાર કર્યા. વિદ્યાર્થીઓએ પણ પોતાના વિચારો રજૂ કર્યા, પ્રતિભાવો આપ્યા તેમજ શાળા પરિવાર દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને નાસ્તો આપવામાં આવ્યો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના શિક્ષક શ્રી ડીકે પટેલ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.